તો પુરુષો સાથે વાત કરીને હવે આપણે વાત કરવાની છે મહિલાઓ સાથે, કારણ કે આ વખતે મહિલાઓ એવું માનવી રહ્યું છે કે બેઠક કયો ઉમેદવાર જીતી રહ્યો છે અને ઉમેદવાર રહ્યો છે. તેની સાથે અંદર તમને કહ્યું, ચૈતર વસાવાનો ભવ્ય રોડ શો યોજાવાનો છે, તેમના સમર્થનમાં મહિલાઓ આવી છે, તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું નામ બેન તમારું?
રમીલા વસાવા.
ક્યાંના છો? ક્યાંના?
અસનાવી.
અસનાલી.
તાલુકો.
નેત્રંગ તાલુકાના છો. શું કહેશો, કોના સમર્થનમાં આવ્યા?
ચૈતર વસાવાના સમર્થનમાં આવ્યા છે.
એનું કારણ?
એનું કારણ કે આદિવાસી સમાજ માટે લડે છે અને અમારા આદિવાસી સમસ્યા તરીકે અમે ચૈતર વસાવાને ઓળખીએ છીએ. નાના બાળકો હોય કે વિદ્યાર્થીઓ કે સ્કૂલમાં સમસ્યા હોય કે ગમે ત્યાં સમસ્યા હોય, અમારા વસાવા એ પ્રત્યે અવાજ ઉઠાવે છે. આજ સુધી કોઈ નેતાએ અવાજ ઉઠાવ્યો નથી. અત્યારે તમે રાજપારડીથી નેત્રંગનો રસ્તો જોવા જાઓ તો કોઈ પ્રેગ્નન્સી મેડમને આપણે લઈ જવા હોય હોસ્પિટલમાં તો એટલો ખરાબ રસ્તો છે કે તમે એમ રસ્તા પર ડિલિવરી થઈ જાય બેનને, એવી ખરાબ પરિસ્થિતિમાં રસ્તાની હાલત છે. તો આજ સુધી આપણે 6 ટર્મથી મનસુખ વસાવા સાંસદ બનીને ભરૂચ જિલ્લા પર આવ્યા છે, તો આજ સુધી મનસુખ વસાવાએ કયા કામો કર્યા છે બતાવે. મનસુખ વસાવા નેત્રંગથી રાજપારડીના રસ્તો જોઈ આવે મનસુખ વસાવા કે કઈ હાલતમાં પોઝિશન છે રસ્તાની. ને ટુ વ્હીલ ગાડી પર જવું હોય, આપણે કંઈ લગ્ન પ્રસંગમાં જવું હોય તો આપણા વાળ કે કપડાં બધા ધૂળથી ખરાબ થઈ જાય છે. આટલી બધી ખરાબ પરિસ્થિતિ છે, હાલત, રસ્તાની હાલત છે.
અચ્છા, શિક્ષણની શું વ્યવસ્થા છે બેન ભરૂચની અંદર?
શિક્ષણની કોઈ વ્યવસ્થા નથી ભરૂચમાં. અત્યારે તમે જોવા જાઓ તો ગ્રામ્ય વિસ્તારમાં જે પ્રાથમિક શાળાઓ છે તે શાળાઓમાં પૂરતા શિક્ષકો નથી, પૂરતા ઓરડાઓ નથી. અમારા અસનાવી ગામની તમે શાળા જુઓ તો પૂરી જર્જરિત હાલતમાં છે, એકદમ બધા ઓરડાઓ તૂટી છે. ને ઇનકેસમાં કોઈ હાદસો થાય છે સ્કૂલમાં કોઈ વિદ્યાર્થી સાથે, તો એ હાદસાનો જવાબદાર કોણ રહેશે? કોણ રહેશે? મનસુખ વસાવા રહેશે કે કોઈ વાલીનો નાનકડો દીકરો હોય એ હાદસામાં મૃત્યુ પામશે તો શું એ વાલીને મનસુખ વસાવા દીકરો આપી શકશે ખરો?
અચ્છા, એક વાત મને કહો કે હું ઘણા ગામમાં જાઉં છું, ઘણા ગામમાં ફરું છું, એવી જાણકારી મને મળે છે કે મનસુખ વસાવા છોડ ખાણતા નથી. તમારું કયું ગામ કીધું?
અસનાવી.
અસનાવી. અસનાવી ગામની અંદર મનસુખ વસાવા?
મનસુખ વસાવા કોઈ દિવસ અમારા ગામમાં આવ્યા નથી ને અમારા ગામમાં શું પરિસ્થિતિ છે એ પરિસ્થિતિની કોઈ દિવસ મુલાકાત લીધી નથી. અત્યાર સુધી 6 ટર્મથી જીતીને આવ્યા છે, છતાં પણ અમારા ગામમાં આવ્યા નથી. જ્યારે ચૂંટણીનો સમય આવે ત્યારે વોટિંગ લેવા માટે આવે છે ને લોકોને લોલીપોપ આપીને વોટિંગ લઈ લે છે. આદિવાસી સમાજને માત્ર ને માત્ર એ લોકોએ વોટ બેંક માટે જ ઉપયોગ કર્યો છે ને આદિવાસી સમાજને કોઈ કામ કર્યા નથી. માત્ર ને માત્ર આ બીજેપી સરકાર આદિવાસી સમાજનું અસ્તિત્વ મિટાવવા માગે છે, આદિવાસી શબ્દ મિટાવવા માગે છે. એટલે હું પબ્લિકને અહીં જાહેર તમારા આ મીડિયા મંચથી કહેવા માગું છું કે જો આદિવાસીને બચાવવા હોય તો આપણે આદિવાસી સમાજના નેતા એવા ચૈતરભાઈ વસાવાને લીડથી જીતાડીને વિજય બનાવીશું.
અચ્છા બેન, આ મહિલાઓ જે રીતે એમના સમર્થનમાં આવી છે એનું કારણ એ તો નહીં કે શકુંતલા વસાવા પણ કાર્યવાહી કરવામાં આવી હતી ચૈતર વસાવાને જ્યારે ગિરફ્તાર કરવામાં આવ્યા ત્યારે?
હા, એ જ કહેવા માંગુ છું કે આજ સુધી કોઈ પણ આદિવાસી નેતાની વાઈફ કે એમના ઘરમાંથી કોઈ બેન દીકરી જેલમાં ગઈ નથી. આજે આદિવાસી સમાજની એટલી બધી લાગણી છે ચૈતર વસાવાની પત્નીને કે આજે સમાજના લીધે એક પત્નીને પણ જેલ ભોગવવું પડ્યું છે. તો અમે પૂરું આદિવાસી સમાજ ચૈતર વસાવા સાથે છે ને શકુંતલા બેન સાથે છે. શકુંતલા બેનનો જેલનો જવાબ અમે વોટથી આપીશું.
જેલનો જવાબ વોટથી આપશો?
હા, બિલકુલ.
તમારું શું નામ? અચ્છા, ઓકે, કઈ વાંધો નહીં. તો જે રીતે તમે જોયું કે એક મહિલા આપણી સાથે હતા, તેમને દરેક મુદ્દાઓ પર વાત કરી કે કઈ રીતની પરિસ્થિતિ છે ભરૂચ બેઠકની અંદર. યકીન કરજો કે હું ઘણા ગામડાઓની અંદર ફર્યો અને ઘણા ગામડાઓની અંદર મને એવી ફરિયાદ જોવા મળી કે મનસુખ વસાવા ગામડાની અંદર દેખાતા નથી. ત્યારે હવે જોવાનું છે કે એનો ફરક કેટલો પડે છે. ભરૂચના મતદારો શું ખરેખર હવે પરિવર્તનનું મન બનાવી ચૂક્યા છે કે પછી કંઈક બીજું તેમના મનમાં ચાલી રહ્યું છે? ખેર, 7 તારીખે જ્યારે તે લોકો પરિણામ મતદાન કરવા માટે જશે ત્યારે 4 જૂને જ્યારે પરિણામ આવશે ત્યારે ખબર પડી જ જશે કે કોણ ભરૂચ બેઠક પર આવનારા 5 વર્ષ સુધી રાજ કરવાનું છે. ત્યારે આ પ્રકારના અહેવાલો સમાચારોથી તમને અવગત કરાવતા રહીશું. કેમેરા પર્સન પિયુષ વસાવા સાથે મોહિબ વોરા, TIMES OF GUJARAT, Netrang, Bharuch.